જામનગર ઉત્તરના ધારાસભ્ય રીવાબા જાડેજાએ લોક ઉપયોગી કાર્યો કરી તેમના જન્મદિવસની કરી ઉજવણી. ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની દેશભરમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે અમદાવાદ ખાતે રક્તદાન કરવા માટે મા વિદ્યા સંકુલના બાળકો દ્વારા જાગૃતતા રેલી કાઢવામાં આવી હતી. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના થેરકા ગામમાં આવેલા માછણ નદી નાળા પંચકૃષ્ણ મંદિર પાસે માછણ નદી નાળામાં સાપોઈ ગામનો યુવક પડી જતા તરવૈયા દ્વારા તેનો મૃતદેહ બહાર કાઢતા સમગ્ર પંથકમાં મચી ગઈ ચકચાર. ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ સમગ્ર ગુજરાતમાં ત્રણસો ને ઇઠ્યોતેર સ્થળોએ રક્તદાન શિબિરનું આયોજન કરાશે. સુરેન્દ્રનગર ચોટીલામાં પ્રાંત અધિકારી અને તેમની ટીમ દ્વારા મોરસલ ગામે ભોગાવો નદીમાં રેતીના વોશ પ્લાન્ટ પર રેડ કરતા સાત કરોડ દસ લાખના મુદ્દામાલને કરવામાં આવ્યો જપ્ત. ઇસ્લામ ધર્મના મહાન અને અંતિમ પૈગંબર હઝરત મુહમ્મદ સાહેબના પંદરસોમાં જન્મદિવસ ઉર્સને ઈદે મિલાદ નબીની ઉજવણી અંતર્ગત ખીજ માટે ખલ્પના સંદેશને સાકાર કરવા માટે ફેઝ યંગ સર્કલ અને ફેઝ ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે આણંદના બાકરોલ ખાતે યોજાયો રક્તદાન કેમ્પ. બોટાદ ધારાસભ્ય શ્રી ઉમેશ મકવાણા દ્વારા બોટાદમાં સગીર વયના બાળકો આર્યન મુલતાનીને બોટાદ પોલીસ દ્વારા ખોટા આરોપો લગાવી જે ઢોર માર મારવામાં આવ્યો હતો તેની મુખ્યમંત્રીને કરી લેખિતમાં રજૂઆત. નારોલી મટન ગલીમાં એક્ટિવા પર જતા દંપતીને વીજ કરંટથી થયું મોત, મૃતકના માતા હેતલબેને નોંધાવી ફરિયાદ. માળિયાહાટીમાં ગિરનાર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે શિક્ષકનું મહત્વ સમજાય તેવા હેતુથી શિક્ષક દિવસ અંતર્ગત યોજાયો કાર્યક્રમ. અમદાવાદના વિરાટનગરમાં બિલ્ડરની હત્યા, કારમાંથી મળ્યો બિલ્ડરનો હત્યા કરાયેલો મૃતદેહ. પોલીસના ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરવામાં આવી.